ભાભર માર્કેટ યાર્ડમાં જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 વર્ષમાં જીરાની આવક ડબલ થઈ ગઈ છે ત્યારે આજે 700થી 800 બોરીની જીરાની આવક જોવા મળી. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોની નર્મદાનું પાણી પહોંચતા ખેડૂતોની ખેત પેદાશોની આવકમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ભાભર માર્કેટ યાર્ડમાં છેલ્લા 10 દિવસથી જીરાની આવકમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે. ભાભર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવો મળી રહે તે માટે ભાભર એપીએમસી પારદર્શક હરાજી કરીને ખેડૂતોને સારા ભાવો મળી રહે તે હેતુથી હાલ જીરાની સિઝન ચાલી રહી હોય તે દરમિયાન ભાભર માર્કેટ યાર્ડમાં જીરાના ઢગલે ઢગલા જોવા મળ્યા. રોજની 700થી 800 બોરી જીરાની આવક જોવા મળી રહી છે. ત્યારે અગાઉ 5 વર્ષ પહેલા ભાભર માર્કેટ યાર્ડમાં જીરાની 200થી 300 બોરીની આવક હતી, પરંતુ છેલ્લા 5 વર્ષથી જીરાની આવકનો રેકોર્ડ બ્રેક વધારો જોવા મળ્યો. હાલ રોજની 700થી 800 બોરી જીરાની આવક છે. તેમજ ભાભર માર્કેટ યાર્ડમાં જીરાનો 20 કિલોનો ભાવ 4500થી 4800 રૂપિયા ખેડૂતને આપવામાં આવી રહ્યો છે. જીરાનો સારો ભાવ મળતો હતો. સપ્તાહમાં 5800 રૂપિયાનો ઊંચો ભાવ જોવા મળ્યો હતો. અન્ય તાલુકાના ખેડૂતો પણ ભાભર માર્કેટ યાર્ડ તરફ આકર્ષાયા એવી વેપારી મિત્રોએ જણાવ્યું હતું. ભાભર માર્કેટ યાર્ડના સેક્રેટરી સંજય ચૌધરીએ મીડિયાને જણાવ્યું કે છેલ્લા 5 વર્ષમાં ભાભર માર્કેટ યાર્ડમાં જીરાની ડબલ આવક જોવા મળી રહી છે. તેમજ ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે તે માટે એપીએમસી દ્વારા સ્ટાફની હાજરીમાં હરાજી કરવામાં આવે તેમજ સારા ભાવથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. તેમજ માર્કેટ યાર્ડના વેપારી દયારામભાઈ ઠક્કરે જણાવ્યું કે ભાભર તેમજ કાંઠાના વિસ્તારમાં નર્મદા કેનાલ આવવાથી ખેડૂતો સદ્ધર બન્યા છે તેમજ પૂરતી સિઝન લઈ રહ્યા છે. ખેત પેદાશોની આવક પણ ડબલ જોવા મળી રહી છે.
55, 64, 75, 85, 95, 5, 15, 25, 35, 45, 55, 64, 75, 85, 90, 45, 90.
45 વેપાર બેન.
1, 12, 15, 16.
બીજા આવે 17 18 વેચે તાર મને કે દે.
આગળ ઊંઝા કરતા ઊંચા, ઊંઝા કરતા ઊંચા.
45 હોળ. 46.
18.
46 21.
ભાગ લેવાનો જ બોલ બધાય.
એકવી છે ને તાર શું છે?
ના, એમ નહીં, બોલ ભાઈ.
આ બધાને બોલાય તું.
ભાંડીભાઈ.
ઊંચા ઊંચા ભાવ કર્યા.
4321.
46 અને 21.
ખરા.
પછી લખાવો કરી રૂપિયા.
બોલ ખેમભાઈ, બોલ હરી.
ઉપર લિમિટ આપણે
46 તરી. શું ભાવ? 46 તરી.
46 50.
બોલો અંબે માતની.
છેલ્લા 5 વર્ષથી જીરાની આવક બમણી થઈ ગઈ છે. આ વર્ષ ખૂબ જીરું આવે છે. ખેડૂતોના ભાવ સારા મળે છે. 4000થી 5500નો ભાવ છે અને જીરાની પુષ્કળ આવક છે ભાભર પીઠામાં.